વડોદરાના નવલખી મેદાનમાં યોજાયેલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ દ્વારા હિંદુ પ્રેરણા મહોત્સવ અંતર્ગત ભવ્ય અખંડ જ્યોત યાત્રાનું આયોજન કરાયું આ યાત્રા મંજુસર સહિત સાવલી દ્વારકાધીશ મંદિરે ભાવિક ભક્તોના દર્શનાર્થે પહોંચી હતી વડોદરાના નવલખી મેદાનમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના પ્રાવધાનમાં એકવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી વ્રજધામમાં વ્રજરાજ કુમારજીના સાનિધ્યમાં હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તે અંતર્ગત આજે વડોદરાથી મંજુસર સહિત સાવલીનગરમાં અખંડ જ્યોત રથ આવી પહોંચ્યો હતો સાવલીના વૈષ્ણવ સમાજ મહિલાઓ સહિત એ ભવ્ય સ્વાગત કરી વાજતે ગાજતે શોભાયાત્રા સ્વરૂપે શ્રી દ્વારકાધીશ મંદિરે ભક્તજનો અને નગરજ ભક્તજનોના દર્શનાર્થે સ્થાપિત કરાઈ આ દિવ્ય અખંડ જ્યોત વિસ્તારમાં શાંતિ સંસ્કાર સંસ્કૃતિ અને આધ્યાત્મિક ઉર્જા સંદેશ ફેલાવશે અને વડોદરા નવલખી મેદાનમાં એકવીસથી ઓગણત્રીસ ચાલનારા હિન્દ ગ્લોબલ પ્રેરણા મહોત્સવમાં પધારવા આહવાન કરાયું આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી સાવલી વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વિવાયોના તત્વાવધાનમાં વલ્લભ કુલભૂષણ વૈષ્ણવ પૂજ્યપાધ ગોસ્વામી એકસો વ્રજરાજ ડિસેમ્બર નવલખી મેદાન વડોદરા મુકામે દિવ્ય અને ભવ્ય હિન્દુ ગ્લોબલ પ્રેરણા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ પ્રેરણા મહોત્સવમાં પૂજ્યશ્રીના મુખીથી સૌ ભક્તોને શ્રીમદ ભાગવત કથાનો રષ્પાન કરાવવામાં આવશે સાથે 1008 પોથીજીનું પરાયણ પણ છે જેમાં 1008 બ્રાહ્મણો પોથીજીનું પરાયણ કરશે 84 વ્રતકો સ્નર્શનની જાખી ભારત કા 43 ગંગોતે યમુતે જમલોતે બદળાત અને રેપ્લિકા 108 પ્રયાગરાજ કળશ બિઝનેસ બીટ સાથે બિઝનેસને લગતા નિષ્ણાત વ્યક્તિઓના પ્રવચનો સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દરરોજ સવારે સાતથી નવ મહાલ મહાવિષ્ણુ પણ આયોજન કરે છે જેમાં પંચોતેર હજારથી એક લાખ માણસોને બેસવાની તેમજ નિઃશુલ્ક જમવા જમણની પણ પ્રસાદની પણ અમે વ્યવસ્થા કરી છે આ મહોત્સવનો લાભ સર્વને મળે એવા શુભાશયથી ગિરરાજમાંથી પ્રગટ થયેલ આ જ્યોત કે જે છેલ્લા આઠ વર્ષથી રજધામ મંદિરમાં અખંડ જ્યોત બિરાજે છે એનું ચાર દિવસ વડોદરામાં અને બે દિવસ વડોદરા જિલ્લામાં પરિભ્રમણ કરીને આ દર્શનનો લાભ આપવાનો નમ્ર ભાગરૂપે આજે જીઆઈડીસી માં અને સાવલીમાં અહીંયા પરિભ્રમણે કર્યું છે સર્વને આ એકવીસ થી ઓગણત્રીસ ડિસેમ્બરના કાર્યક્રમમાં અવશ્ય આભ લેવા નમ્ર વિનંતી છે મારું નામ કૃષ્ણકાંત શાહ જનરલ સેક્રેટરી વી વડોદરા ઓ